Hello food lovers, welcome back to my YouTube channel Gujarati Cooking with Kavitaમાં. આજે આપણે બનાવીશું એકદમ મૂળ કાઠિયાવાડી ટેસ્ટવાળું ઢોકળીનું શાક. એવું શાક કે ઘરમાં બધાને બહુ જ ભાવશે. ટ્રસ્ટ મી, એકવાર ખાશો ને તો તમારું મન કહેશે વાહ, મજા આવી ગઈ. તો ફટાફટ આજે જ આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને આ રેસીપી બનાવીને જરૂરથી કોમેન્ટ કરજો કે તમને અને તમારી ફેમિલીને આ શાક કેવું લાગ્યું. ચાલો ત્યારે શરૂ કરીએ ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી ઢોકળીનું શાક, મસાલાઓથી ભરપૂર અને ખૂબ જ ઓછા એફર્ટ સાથે. આ શાક આગળ દરેક પંજાબી શાક પણ ફિક્કા પડી જતા હોય છે. આ રેસીપી એકવાર બનાવીને ખાધા પછી તમે ખુદ કહેશો કે આજે તો ઢોકળીનું શાક જ ખાવું છે. આવા ગ્રેટરના હેલ્પથી પહેલા આપણે એક ટામેટું, એક ડુંગળી અને એક નાનો આદુનો ટુકડો છીણી લઈશું. એનાથી ઢોકળીના શાકનો ટેસ્ટ ઇન્હેન્સ થતો હોય છે. 6 થી 7 લસણની કળીઓ લઈશું. એમાં 1 ચમચી કાશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. આને આપણે ખલમાં વાટીને આવી પેસ્ટ બનાવી દેવાની છે. આને વઘાર કરતી વખતે આપણે નાખીશું, ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. ચાલો ત્યારે પહેલા આપણે ઢોકળી બનાવી દઈએ. તો એના માટે આપણે 1.5 લોટા જેટલું પાણી લેવાનું છે. એમાં આદુનું છીણ નાખીશું, 2 લીલા મરચા ખલમાં વાટેલા નાખીશું, ટામેટું અને ડુંગળી ગ્રેટરમાં છીણ્યું હતું એ નાખીશું, સાથે થોડા કોથમીરના પત્તા પણ નાખીશું. લસણ અને કાશ્મીરી લાલ મરચાની જે પેસ્ટ આપણે બનાવી હતી એમાંથી 1 ચમચી પેસ્ટ આપણે આ પાણીમાં નાખીશું. જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. એક વાટકી ચણાનો લોટ એડ કરીશું. મિક્સ કરતા રહેવાનું છે જેથી ગઠ્ઠા ના થઈ જાય ચણાના લોટના, એટલે સારી રીતે મિક્સ કરતા રહીશું. આવા ગ્રેટરના હેલ્પથી મિક્સ કરીશું અને ગઠ્ઠા બન્યા હોય તો આ ગ્રેટરથી આપણે તેને તોડીને બેટર સ્મૂથ બનાવવાનું છે. બીજું એક વાટકી ચણાના લોટનું બેટર આપણે આ પાણીમાં નાખીશું, પણ ચણાનો લોટ આપણે ડાયરેક્ટ નથી નાખવાનો, પાણીમાં મિલાવીને પેસ્ટ બનાવીને નાખીશું જેથી બમ્સ ના બને. હવે આપણે આ બેટરને ત્યાં સુધી થવા દઈશું જ્યાં સુધી બેટર થોડું જાડું ના થઈ જાય અને એક્સ્ટ્રા પાણી બળી ના જાય. સતત આને આપણે હલાવતા રહેવું પડશે. તમે જોઈ શકો છો એમ ચણાના લોટનું બેટર આટલી કન્સિસ્ટન્સી વાળું આપણું હોવું જોઈએ. આ બેટરને અલગ થાળીમાં આપણે નીકાળી દઈશું. થાળીને તેલથી ગ્રીસ કરીને યુઝ કરીશું જેથી ઢોકળી થાળીમાંથી સહેલાઈથી બહાર નીકળી શકે. થાળીને આ રીતે પટકીને બેટરને એક સરખું કરી દઈશું અને આ બેટરને 15થી 20 મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું.
તો બેટર આપણું ઠંડુ થઈ ગયું છે. આના સરસ ચોકઠા પાડી દઈશું. તમારે જેવડી સાઈઝના ચોકઠા જોઈતા હોય એ રીતે તમે ચોકઠા પાડી શકો છો. ખૂબ સરસ ચોકઠા પડ્યા છે. ચાલો ત્યારે બધા ચોકઠા આપણે ઉખાડી દઈએ અને પછી આગળની પ્રોસેસ કરી દઈએ. એક બાઉલમાં એક ગ્લાસ જેટલી છાશ લઈશું. એમાં 3થી 4 ચણાના લોટના ચોકઠા નાખીને, એટલે કે ઢોકળી નાખીને મિક્સ કરીશું. એમાં કાચા ચણાના લોટને છાશમાં મિક્સ કરીને એક વાટકી નાખીશું. ચાલો ત્યારે લાસ્ટ સ્ટેપ કરી દઈએ, એટલે કે ઢોકળીના શાકનો મસ્ત વઘાર કરી લઈએ. 1થી 1.5 ચમચો તેલ લઈશું. આ તેલમાં થોડા મરચાં તળી દઈશું. તેલમાં મરચાં તળીને નીકાળવાથી એ તેલનો શાકમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. બીજું કે આ મરચાં પર થોડું મીઠું નાખીને આપણે શાક સાથે પીરસી શકીએ છીએ. મરચાં નીકાળીને આ ગરમ તેલમાં આપણે રાઈ નાખીને ચટકવા દઈશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. થોડી હિંગ નાખીશું. 2થી 3 આખા લાલ મરચાં આ રીતે નાની સાઈઝમાં કાપીને આપણે નાખીશું. મીઠા લીમડાના પત્તા નાખીશું. લસણ અને કાશ્મીરી લાલ મરચાંને ખલમાં વાટીને જે આપણે પેસ્ટ બનાવી હતી એ બચેલી પેસ્ટને આપણે આ વઘારમાં નાખી દઈશું. આ વઘારને થોડી વાર ચડવા દઈશું. વઘાર ચડી જાય એટલે આપણે જે છાશમાં ઢોકળી નાખીને બેટર બનાવ્યું હતું એને આમાં આપણે રેડી દઈશું. બીજું એક ગ્લાસ છાશ રેડીશું. આ શાક એકલી છાશમાં બનતું હોય છે, પચવામાં બહુ જ હલકું અને શરીરને ઠંડક આપે તેવું શાક છે. આ ગરમીના દિવસોમાં શાકની બહુ જ વેરાયટી નથી હોતી, તો આવા શરીર માટે હેલ્ધી અને ટેસ્ટમાં બેસ્ટ હોય એવા શાક તમે બનાવીને ખાઈ શકો છો. અને આ શાકનો ટેસ્ટ એટલો સરસ હોય છે કે પંજાબી શાકને પણ ટક્કર મારતો હોય છે. જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, જીરું પાવડર અને મરચું પાવડર નાખીશું. મરચું તમને જેટલું સ્પાઇસી ગમતું હોય એ રીતે તમે ઓછું વધારે કરી શકો છો.
એકથી બે ઉફંડા આવે એટલે આપણે આમાં ઢોકળીઓને નાખી દઈશું. ઢોકળીઓ નાખીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે આપણે આને થવા દેવાનું છે. અને થોડા કોથમીરના પત્તા નાખીશું, સારી રીતે મિક્સ કરી દઈશું. તો કેવું લાગ્યું કાઠિયાવાડી ઢોકળીનું શાક? સાચું કહું ને ફ્રેન્ડ્સ, તો આ વાનગી માત્ર પેટ નહીં પણ દિલને પણ જરૂરથી ખુશ કરી નાખે છે. ઘરે જ આવું સરસ શાક બનાવીને ખાઓ કે બહાર જવાની જરૂર જ ના પડે. આવું શાક તો બધા પરિવારને એકસાથે બેસીને જરૂરથી ખાવું જોઈએ. જો તમે વિડીયોથી કંઈક નવો સ્ટેપ શીખ્યા હોય, નવી ટ્રીક શીખ્યા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. તમારું ફીડબેક અમને મોટિવેટ કરે છે વધુ સારી રેસીપી માટે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવી ટેસ્ટી રેસીપી સાથે, જ્યાં રસોઈ માત્ર પેટ માટે નહીં પણ દિલથી બને છે. Gujarati Cooking With Kavita, જ્યાં દરેક વાનગી હોય ખાસ તમારા માટે.